ભાવનગર કાળિયાબીડ બોયઝ હોસ્ટેલના કેન્ટીનમાં સર્જાઈ મારામારી. કેન્ટીન ચાલકને માર મારતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભગવતી બોયઝ હોસ્ટેલમાં કેન્ટીન ચલાવતા ગોવિંદભાઈ પર કરાયો હુમલો. ખાનગી સ્કૂલના સંચાલક સહિત બીજા અન્ય ઇસમો દ્વારા કરાયો હુમલો. આશરે દસ જેટલા લોકોએ હોસ્ટેલની કેન્ટીનમાં પ્રવેશી કર્યો હુમલો. ગવર્મેન્ટ તલાટી મંત્રી સહિત અન્ય ઇસમો દ્વારા કરાયો હુમલો. ઇજાગ્રસ્તને સારવારથી ભાવનગર સાટી હોસ્પિટલ ખાતે ખસેડેલ. હાલ હુમલો કરવાનું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હોસ્ટેલમાં થયેલ હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભાવનગરમાં ચાલી રહેલ આવા ખુલ્લામ હુમલાને લઈ પોલીસ સામે પડકાર. Zahid Syed, Zee News, Bhavnagar.
ભાવનગર નતો લાવવાનો.
મારી તો દાંત પડી
મારો ફોન
મારી વાત તો સાંભળો.
યુવરાજ, માફી, હું માફી, પણ પેલા મારી વાત સાંભળો.
ભાવનગર હું કઈ બોલો?
પણ તમે ઊભા તો રહ્યો ભાઈ.
એ મૂકીને
ભાઈ, મને ભલે મારી નાખે,
ઊભા રહો, ઊભા રહો.
મને કોઈ
ફોન
તમે મારો સંપર્ક લઈ, તમારી બા છે, તમારો સંપર્ક હું લઈ દઉં મારા ભાઈ.
ભાઈ,
ફોન ક્યાં છે મારો ફોન?
અંદર આવો.
પેલા મારો ફોન ગોતો. આ ચોરી ગયો, ફોન ચોરી ગયો મારો.
હવે લે બે હું મોબાઈલ
મને હું મરી જાઉં, મને
સંપર્ક લઈ લે મારો. હું લઈ દઉં છું પગે
મેં કીધું હું એમ નહીં, પેલા મારી પાસે બે આ બે. હું તને વાત કહું મારો ભાઈ,
તમે
એમ
વાત કહું
તમે તો તો ભલા માણસ થઈ શું અમે તમને બંધ કર બંધ કરીને એક ઝાપટ ટકે દાંત પડી રહ્યા.
બંધ કરે. હું ક્યાંય બોલો અત્યાર સુધીમાં?
આને હું કામ લેવો ભાવનગરમાં? આપણે શું બોલી દીધી?
મેં કીધું ભાવના
પણ એમને
વેપારી મોકલાવો તને.
ભાવના બાબુ દવા
અરે ગમે હોય.
હું ભાવનગર છોડી દે, પણ મારા ભાઈને
તો તારા બાપુને દવાખાના તો ભોસડી નાખી દી મારા બાપને.
ભાઈ, મારી વાત બસ બાપા,
કહી દીધું હું હે? બોસો દાદા, મર્યાદા છુપાઈ જાય તો માં લડાઈ થાય. આ નાબૂદ થઈ જવાનું છે, ગમે એ થઈ જાય.
તમે ભલા માણસ, હું તમને પગે પડું પણ એમ નહીં, પણ મારા
પગે હું કામ તમે પડો? તમારી બેન દીકરી હોય તમે પગે પડવા દો કોઈને.
અને હું ભૂલ, મારી ભૂલ માફી માંગી લઉં, પણ મારા ભાઈને લેવા દો.
ભાઈ વાત
ફોન કરે મારા ફોનમાં, ફોન ક્યાં છે મારો?
વયો જાય અત્યારે, હા, પણ વયો જાય આવે પછી
હું ભાવનગર મૂકી દઉં, પણ મારા ભાઈ
હા હા
પણ ભાવનગર મૂકી દીપકભાઈ
પણ એમ
ઊભા રહો, હવે ઊભા રહો, ઊભા રહો.
એકલો એકલો બોલાઈ જાય, બોલાઈ જાય,
કેમ નહીં
એ, ઊભા રહો, ઊભા રહો.
બોલાઈ જાય, બોલાઈ જાય,
એ, દીપકભાઈ, ઊભા રહો, ઊભા રહો.
બોલાઈ બોલાઈ જાય.
દીપકભાઈ, ઊભા રહો. ભાવનગર મૂકી. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ભાવનગર મૂકી દઉં,
ઊભા રહો.
મારા ભાઈ તમે બધું કહી દીધું, હાલો કાઢીએ મૂકી લો હવે.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. કાંઈ નહીં
હું અહીંથી વયો જાઉં, પણ મારા ભાઈને રહેવા દો.
હું છું, કાંઈ નહીં કરે, વહી આવો આ બાજુ.
પણ પણ તમ તારે હવે મોગલ મને હમ કાઢી મૂકું તો હવે
તમ તાર વિયો જાઓ બસ.
એટલા શું ખાધા હતા?
પણ હું બેઠા એમ
ફોન ને ઉપાડતો હોય.
વિયો જાઓ તમ તાર.
નહીં,
મારામાં લગાડે મારો ફોન મારો.
હું અત્યારે અત્યારે મૂકી એવું તો ક્યાંય અહીંયા ભાવનગરમાં ભાળો, તેથી મને તમતાર સાથી આપી દો.
પાંચ પહેલા તો મરી ગયો માનજે.
મારું નામ ગિયડ ગોવિંદ મુળુભાઈ. હું મારી હોસ્ટેલ ભગવતી બોયઝ હોસ્ટેલ જ્ઞાન મંજરીની સામે રહું છું. ત્યાં હું હતો તો આજે સાડા બાર આજુબાજુ ત્રણ વ્યક્તિ આવ્યા, જે વ્યક્તિ મને સીધો રૂમમાં આવી અને મારવા મળ્યા ટીકા પાટુએ, અને મને છાતીના ભાગમાં અને નીચેના ભાગમાં બહુ માર માર્યો.
કારણ શું?
કારણ જૂની અદાવત અને મારા ભાઈ એમની સાથે પાર્ટનર હતા અને હું અહીંયા આવ્યા પછી અમે બે ભાઈ અલગ હોસ્ટેલ કરી તો એ એને કોઈ પણ કારણોસર મને દર વખતે ઓલું કર્યા કરે. અને પછી અત્યારે આવી અને એ વ્યક્તિ દીપકભાઈ પ્રાગજીભાઈ બલદાણિયા, જે સામવેદ સ્કૂલના ટ્રસ્ટી છે અને પોતે ખુદ તલાટી કમ મંત્રી પણ છે, અને આવી રીતે મને આવી અને અંદર આવીને રૂમમાં દરવાજો બંધ કરી દીધો પહેલાં અને મને મારવા મળ્યા. ઢોર માર મારે એ રીતે મને મારવા મળ્યા. આ જગ્યા ઉપર મને પાટું એના બહુ માર્યા અને મારા દિવાલ ઉપર મારું માથું પછાડી અને એ રીતે મને માર્યું. પછી મારા ભાઈ ને મારા નાનો ભાઈ આવી ગયા તો એ દરવાજો ખોલતા નતા. પરાણે પરાણે મેં દરવાજો ખોલ્યો અને મને બચાવવા માટે મારા ભાઈને આવ્યા તો એને પણ મારવા મળ્યા અને એને એવું કીધું કે તું અહીંયા ભાવનગરની અંદર રહીશ તો આજ સાંજ સુધીમાં તારા તને મારી નાખીશ અને આખા ફેમિલીને ઉપાડી લઈશ. એટલે પહેલાં તો મારે એને પોલીસ સાહેબને એ નમ્ર વિનંતી છે કે મને પ્રોટેક્શન આપે અને મારા ફેમિલીને પ્રોટેક્શન આપે. મારા ઘરની બાજુમાં મને મને આની પહેલાં અમે બે ભાઈ અહીંયા હોસ્પિટલ આવતા તો પણ ત્યાં ઊભા હતા બધા અને મને મારી નાખવાની ધમકી આપી, તું આ અહીં કલાક જો ભાવનગરમાં રહ્યો તો તને જીવતો નહીં રહેવા દઉં. અને મારા ભાઈને પણ એવું કીધેલું છે કે આને તું કાઢી મૂક જલ્દી, અને નકર તમને આખા ફેમિલીને ઉપાડી દઈશ. એવું દીપક બલદાણિયા, દીપકભાઈ પ્રાગજીભાઈ બલદાણિયા, જે તલાટી કમ મંત્રી પોતે છે અને સામવેદ સ્કૂલના સંચાલક પણ છે. આવી રીતે અને માધવ બોયઝ હોસ્ટેલ નામની એની હોસ્ટેલ પણ ચાલે છે. અને આ રીતે મને મને મારવા અને ચેતનભાઈ કવાડ જે સાથે હતા, ચેતનભાઈ કવાડ અને ભીખુભાઈ કવાડ, એમાં ચેતનભાઈ કવાડ છે એ સારથી સ્કૂલના સંચાલક તરીકે ફરજ બજાવે છે અને ભીખુભાઈ છે એ તો પોતે ધંધો કરે છે. પણ આ લોકો જે દીપકભાઈ બલદાણિયા છે એને મને મારી નાખવાની ધમકી આપેલી છે કે કલાક સુધી તું ભાવનગર છોડી દેજે. અને મને અત્યારે હાલવાની પણ પોઝિશન નહોતી. મારા ભાઈને પણ એને એવું કીધું કે આને જલ્દી ફટાફટ જેમ બને એમ વહેલા તું મોકલી દેજે, નકર આખા ફેમિલીને ઉપાડી લેશે એમ.